Jamnagarમાં એક ભક્તનો ગણેશજી પ્રત્યેનો પ્રેમ સાંભળીને તમે પણ ચકિત થઈ જશો. છેલ્લા 40 વર્ષથી તેઓ ગણપતિજીની મૂર્તિઓ એકત્રિત કરી રહ્યા છે અને આજ દિન સુધીમાં તેમણે 2500થી પણ વધુ મૂર્તિઓનો અદ્ભુત સંગ્રહ કર્યો છે. ત્યારે એટલું જ નહીં, પોતાના ઘરે ખાસ એક વિશાળ હોલ બનાવી દીધો છે, જ્યાં ગણેશજીની મૂર્તિઓને સુંદર રીતે સ્થાપિત કરેલા છે. પણ આ ભક્તમાં એક એવી ખાસ વાત છે જે તેમને બીજાઓથી અલગ બનાવે છે. તેઓ કહે છે કે હું ગણપતિના વિસર્જનમાં માનતો નથી, કેમ કે મારા માટે ગણેશજી ક્યારેય ઘર છોડતા જ નથી. તો જાણો આ ભક્તની અનોખી કહાની અને જુઓ ગણપતિજીનો આવો સંગ્રહ જે તમે કદાચ ક્યારેક જોયો હશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Jamnagarના દિલીપ ધ્રુવ ગણેશજીના નાનપણથી જ ભક્ત છે. ત્યારે તેમણે નાનપણથી જ ગણેશજીની મૂર્તિઓ અને તેમને લગતી વસ્તુઓનું કલેક્શન કર્યું છે. ત્યારે છેલ્લા 40 વર્ષમાં અલગ અલગ જગ્યાએ અને વિવિધ શહેરોમાંથી આશરે 2500થી વધુ ગણેશજીના વિવિધ સ્વરૂપો, આકારો અને વસ્તુઓમાં ગણેશજીનું અનોખું કલેક્શન કર્યું છે, જેમાં 800થી વધારે જેટલી મૂર્તિઓ છે, તેમજ 1500 જેટલા ગણેશજીના ફોટા, 250 વુડન ફ્રેમ છે, તેમજ 200થી વધુ ગણેશજીના ફોટાવાળા કિચન સહિતની અનેક વસ્તુઓમાં ગણેશજીનું કૃતિ જોવા મળે છે. ત્યારે કુલ 2500થી વધુ ગણેશજીનું આ કલેક્શન તમે પણ જોઈ શકો છો. ત્યારે તમને અહીં ગણેશજીના એક સાથે અનેક સ્વરૂપો પણ જોવા મળશે. તેમજ લોકો દિલીપ ધ્રુવના ઘરે આવે છે અને આ કલેક્શન નિહાળીને આનંદ અનુભવે છે. ત્યારે ભગવાન ગણેશજીના વિવિધ સ્વરૂપ વિશે જાણે છે અને તેમના ભક્તિભાવથી પ્રશંસા કરે છે. અહીં એક સાથે ગણેશજીના એવા સ્વરૂપો જોવા મળશે જે કદાચ તમે પહેલી વખત જોયા હશે. ત્યારે દિલીપભાઈની આ માન્યતા પણ ખૂબ જ રસપ્રદ છે. તેઓ કહે છે કે વિસર્જનમાં તેઓ વિશ્વાસ રાખતા નથી, તેમના માટે ગણેશજી તેમનું ઘર છોડીને ક્યારે જતા નથી. તેઓ માને છે કે ભગવાન હંમેશા ભક્તના ઘરે જ રહેવા જોઈએ, કેમ કે ભક્તિ એટલે સતત જોડાણ. આ કારણ કે તેમણે પોતાના ઘરમાં એક ખાસ હોલ તૈયાર કર્યો છે, જ્યાં તેમને દરેક દિશામાં ગણપતિના અનેક અનેક સ્વરૂપો મૂકેલા છે. ત્યારે તેમની સફરની કહાની તેમના જ મોઢેથી આપણે સાંભળીએ.
દિલીપ ધ્રુવ બેંક ઓફ ઇન્ડિયામાં સર્વિસ કરતો હતો અને આજથી 40 વર્ષ પહેલાં મને ganpati bappa ભેગા કરવાનો શોખ થયેલ અને આજની તારીખે મારી પાસે 800 ગણપતિની મૂર્તિઓ છે, 250 ગણપતિ બાપાની વુડન ફ્રેમ છે, 1500 ગણેશજીના જુદા જુદા સ્વરૂપોમાં ફોટોગ્રાફ છે, 200 કિચેન છે ગણપતિના. બધું મળીને મારી પાસે 2500 ગણપતિ થવા જઈ રહ્યા છે. અને આજની મારી પાસે આજે નાનામાં નાના 2.5 ઇંચના ગણપતિ અને મોટામાં મોટા 2.5 ફૂટના ગણપતિનું કલેક્શન કરેલું છે.
કયા કયા પ્રકારના ગણપતિ જોવા મળે છે?
હા, આજે મારી પાસે ગ્લાસ પેન્ટ, ગ્લાસના, વુડન ઉપર, મેટલ ઉપર અને એમાંય ખાસ કરીને પિત્તળના ગણપતિ અસંખ્યની મૂર્તિઓ મારી પાસે છે.
વિચાર કઈ રીતે તમે વાત કરો છો? વિચાર કઈ રીતે તમને આવ્યો એ?
વિચારમાં તો સાહેબ એ ગણપતિનું સ્વરૂપ જ એટલું આકર્ષક છે ને કે ઓટોમેટિક એમ જ થઈ ગયું કે આ ગણેશનું આપણે સ્વરૂપમાં વૈવિધ્યસભર ફોટાઓ ભેગા કરીએ. 2-3 ફોટા કરતાં કરતાં પછી તો 99નો રોગ લાગુ પડી ગયો અને જ્યારે મારી પાસે 99 ગણપતિ થઈ ગયા પછી તો એક જ ધ્યેય રહ્યો જીવનમાં કે ગણેશ કલેક્શન ચાલુ કરી દઈએ. અને આજે એના ફળ સ્વરૂપે મારી પાસે સુંદર મજાની ganesh gallery છે કે જે આપ જોઈ રહ્યા છો અને મને પૂરો સંતોષ છે એમ નથી.
તો આપે સાંભળ્યા દિલીપભાઈને, જેમને પોતાના સફરની આખી વાત કરી અને કેવી રીતે આ શરૂઆત થઈ હતી તેમની સફર તે પણ કહ્યું. ત્યારે કલેક્શનને લઈને તેમના પડોશીએ પણ પ્રશંસા કરી છે, તો પહેલા આપણે તેમને પણ સાંભળીએ.
જી.
હા, હું સ્વાતિ રાયઠઠા અહીંયા પાડોશમાં જ રહું છું અને આ દિલીપભાઈને ત્યાં અમે આવતા જતા હોઈએ છીએ. અહીંયા ઘણો ખરા એ લોકોએ 4000 જેટલા ગણપતિનું કલેક્શન કરેલું છે. વુડન ઉપર બી છે, એ સિવાય કાચમાં, બ્રાસમાં, કોપરમાં, બધામાં લગભગ અલગ અલગ જાતનું ઘણું ખરું કલેક્શન ભેગું કરેલું છે. અને આપણે બાળકોને લઈને આવીએ તો એને બી ખૂબ મજા આવે છે. ઇવન અમારા રિલેટિવ્સ બી એમ કહે છે કે અમારે અહીંયા જોવા આવવું છે. અમારા ફ્રેન્ડ સર્કલ, યોગા ગ્રુપવાળા, એ બધાને લઈને હું અહીંયા આવેલી છું અને લગભગ બધાના પાછા બી ફોન આવે કે અમે જોવા આવશું. એટલે આ જે જોઈ રહ્યા હોય એને બી હું રિક્વેસ્ટ કરીશ કે એકવાર અહીંયા ગણપતિના દર્શન કરવા જેવું છે કે દિલીપભાઈનું ખૂબ સરસ કલેક્શન છે ને ખૂબ સારું છે.
આવું કલેક્શન તમે બીજે ક્યાંય જોયું?
ના, બીજું ક્યાંય નથી જોયેલું. આ ફર્સ્ટ ટાઈમ જોયું અને પછી ક્યાંય જોયું નથી. એક વર્ષ પહેલાં અમે અહીંયા રહેવા આવેલા ત્યારે જ્યારે જોયું હતું ત્યારે બી ખૂબ મજા આવી હતી કે વારે વાહ, અમે જ્યારે આવીએ ત્યારે ફર્સ્ટ ટાઈમ પાંચ જોતા હોય એ રીતે જ જોઈએ રાખીએ છીએ કે કંઈક નવું નવું જ લાગે. એને બી એવું છે કે એના રિલેટિવ્સ છે, ફ્રેન્ડ્સ છે, એને ગિફ્ટમાં આવતા હોય તો વળી કંઈક કંઈક નવું એને એડ કરેલું જ હોય છે ગણપતિમાં. એટલે અમને બી જોવાની ખૂબ મજા આવે છે અને ખૂબ સરસ હોય છે.
તો આપે સાંભળ્યા દિલીપભાઈના બાજુમાં રહેતા પડોશીને, જે આશ્ચર્ય સાથે કહે છે કે એક સાથે ગણેશજીના આટલા બધા સ્વરૂપો મેં ક્યારે પણ જોયા નથી. ત્યારે અહીં લોકો માત્ર મૂર્તિઓ જ નથી જોતા, પણ તેમના પાછળની વાર્તાઓ અને દિલીપભાઈના ભક્તિભાવને પણ અનુભવે છે. ત્યારે ઘણા લોકો કહે છે કે આ જગ્યા માત્ર કલેક્શન માટે નહીં, પરંતુ ભક્તિની એક અનોખી યાત્રા જેવી લાગે છે. ત્યારે દિલીપભાઈની આ કથાએ સાબિત કરી છે કે ભક્તિ ફક્ત પૂજા પ્રાર્થના નથી, પણ શ્રદ્ધા, પ્રેમ અને સતત જોડાણમાં છે. તેમજ ત્યારે કદાચ આ જ કારણે ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવે છે, કેમ કે આવા પ્રકારના ભક્તો ભક્તિ જોઈને ભગવાન પણ હંમેશા પ્રસન્ન રહે છે. ત્યારે આપનું દિલીપભાઈની આ કલેક્શન અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.